દિલ્હીના રાષ્ટ્રપતિ ભવનમાં ચાર હસ્તીને મરણોપરાંત ભારત રત્ન એનાયત. નરસિંહા રાવ, ચૌધરી ચરણસિંહ, કર્પૂરી ઠાકુર અને ડોક્ટર MS સ્વામીનાથનને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે ભારત રત્ન એનાયત. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કા માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. બિહારમાં પહેલા તબક્કાના ઉમેદવારી ફોર્મની આજે થશે ચકાસણી. સિક્કિમ અને અરુણાચલ વિધાનસભાની ચૂંટણી માટે ઉમેદવારી પરત લેવાનો આજે છેલ્લો દિવસ. લોકસભાની ચૂંટણીના પ્રચારમાં તમામ રાજકીય પક્ષોએ લગાવી તાકાત. ભાજપ ઉમેદવાર નીતિન ગડકરીએ નાગપુરમાં કર્યો રોડ શો. ચેન્નઈમાં ડીએમકે અને ભાજપ ઉમેદવારોનો પ્રચાર. તો બિહારની પૂર્ણિયા બેઠક પરથી આરજેડી સામે પપ્પુ યાદવે કોંગ્રેસમાંથી ચૂંટણી લડવાની કરી જાહેરાત. દિલ્હીના શરાબ કૌભાંડમાં આમ આદમી પાર્ટીની વધી મુશ્કેલી. દિલ્હીના આમ આદમી પાર્ટી સરકારના મંત્રી કૈલાશ ગેહલોતની ઈડીએ કરી પૂછપરછ. ઉત્તર પ્રદેશના ગાઝીપુરમાં માફિયા મુખ્તાર અંસારીની અંતિમ વિધિ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાલીબાગ કબ્રસ્તાનમાં દફનાવાયો મૃતદેહ. 2 દિવસ પહેલા હાર્ટ એટેકના કારણે થયું હતું મોત. દક્ષિણ આફ્રિકામાં ગુજરાત યુવકની ગોળી મારી હત્યા. મૂળ ભરૂચના જંબુસરના યુવક પર લૂંટારાઓએ કર્યું ફાયરિંગ. નોકરીએથી ઘરે પરત ફરી રહ્યો હતો એ સમયે બની ઘટના. ઉત્તર ભારતના હિમાચલ પ્રદેશમાં બરફવર્ષાને કારણે કાતિલ ઠંડી, તો આગામી 5 દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીની આગાહી. અમદાવાદ, બનાસકાંઠા, આણંદ અને વડોદરામાં યલો એલર્ટ. અમદાવાદ, અમરેલી અને સુરેન્દ્રનગરમાં નોંધાયું 40 ડિગ્રી તાપમાન.